નાના એવા ગામની મારી પાસે સાયકલ લઈ અને ફેરીઓ પોતે કાપડા બ્લાઉઝ અને નાના નાના ઓઢણા વેચવા માટે સાહેબ ગામની માલી પાસે બધારે અવાજ પાડે કોઈ કાપડા લ્યો કાય કોઈ ઓઢણા લ્યો કોઈ કાપડા લ્યો સાહેબ અત્યારની આપણી બેનું દીકરીઓ જે રહી સાહેબ બ્લાઉઝ પહેરે છે પહેલા સમયની અંદર બધો કાપડાનો વ્યવહાર હતો કાપડા પહેરતા સાહેબ

જોજો સાહેબ આ મેલડી શું કરે એ વાત કરું છું એ ભાઈ આવો આવો થોડીક વાર સાયકલ ને ટેકાવો ચા પીને પછી જાઓ માં મેલડીનો નો માંડવો છે દર્શન કરીને જાઓ આજ સાહેબ આપણે આવ્યા છે ને આના વિશ્વાસથી આવ્યા છે આ એની ઉપર તમને એક વાત લઈ જાવ છું વિશ્વાસ મેલડીનો નો કેવડો ભુવાના મોઢામાંથી અવાજ નીકળ્યો કે એ ભાઈ થોડીક વાર સાયકલ આઈ ટેકાવી દો ચા પાણી પીને મેલેડી દર્શન કરીને વ્યા જાવ આજ તો માતાજી નવરંગો માંડવો નાખ્યો છે એટલે સાહેબ ગામડાની ગામડા માલવા જે કાઈ ફેરીયો સાયકલ લઈને ફેરી મારતો ને એને સાહેબ દીવાલની ની દીવાલના ટેકે સાયકલ ને ટેકાવી એમ નામ ઠેલા છે વાયે પાછળ કેરિયલ પાછળ નાનો એવો કપડાનો બચકો છે સાહેબ મેલડીના ના નામ ના આવ્યો એટલે મેલડીના ના ભરોહે બજાર સાયકલ મેકી અને જઈ અને ફળિયાની હોહરવો બે નું દીકરીઓ બેઠા એની હોહરવો જઈ અને જ્યાં ભુવા બેઠા હતા હોસરી માં નામનો પાટ પૂર્યો હતો અને પાટ માથે તેત્રી હે દેવ બાવન વીર સોહાઠ જોગણી નવ લાખ લોબરિયાળી નું આયોજન આહવન થઈ ગયેલું છે ત્યાં જય ફેરીયો બેઠો માં મેલડીના દર્શન કર્યા એક રેકા ચા પીધો છે એ સમયમાં જે સલમ અને હોકાનું સલમ હતું ભુવાએ સલમ ભરીને એને આપી એટલે બે એક દમયું ફેરિયાએ માર્યા પછી કીધું ભુવા તથા હજી મારે આખા ગામ માં આંટો મારવાનો છે આખા ગામની માલપા આંટો મારવાનો બાપા જય માતાજી હવે જાવ છું એટલે ભુવાએ કીધું જાવ બાપ મા મેલડી તમારે રખોપા કરે અને સાહેબ ફળિયામાં ફળિયાની માલપાથી બજારમાં નીકળ્યો સાહેબ પોતાના જે કાઈ થેલાની માલપા કાપડા એમના હંકેલેલા પડ્યા તા પાછળ કેરિયલ પાછળ બસકો વાંધ્યો તો પણ સાહેબ આવી રામે હેન્ડલ પકડવા ગયો ને આગળ બે હેન્ડલ આગળ જે ઠેલો ટીંગ હતો ને એમાં નજર કર્યું ને સાહેબ દસક કાપડા નતા કાપડા કોઈ પણ કાળા માથા ના માનવી ચોરી ગયા આજે મારી મેલડીનો નો ભરો સાહેબ એનો વિશ્વાસ એનો નામ થી આપણે આવ્યા છે અને મેલડી કેવડી હોય એ વાત ઉપર તમને લઈ જાવ છું સાહેબ પણ એ બાર ગામના ફેરીએ કાઈ એ બોલ્યો નહીં કારણ કે રૂડો અવસર છે બેનું બેઠા છે ભુવા ભક્તો બેઠા છે ન્યા જઈને રોવું તો ભૂંડો લાગુ અવાજ કરવું તો ભૂંડો લાગુ મારું ચોર આવી ગયું એમ કહું તો મારું તો માતમ ઘટે પણ મારી પેલા માંડવામાં બેઠેલી મેલડીનું માતમ ઘટે

પણ મેલડી તને તો આખા વિશ્વની માલપા તારું નજર ફરતી હોય શું થાય છે શું નથી થાય પણ મેલડી તને હું બીજું તો કઈ નથી કેતો પણ તારા માંડવાના વાયક થી જો હું આવ્યો હોય તારા માંડવાના વાયક થી આવ્યો હોય ને તારા દર્શન કર્યા હોય ને તારો એક રકાબી તારા માંડવાની નીચે પ્રસાદી રૂપી ચા મારા પેટમાં પડ્યો છે મારી મેલડી તને બીજું તો નથી કઈ કેતો પણ દસ કાપડા ચોરાઈ ગયા છે પણ જો ખરેખર મેલડીયા માંડવાની માલપા તો બેઠી હોય ને મારી હું ગરીબ માણસ તને બીજું કાઈ નથી કેતો આ માંડવાની માલપા મેલડી બેઠી હોય કાઈ બેરી નો બની ગઈ હોય ને તો મારો અવાજ સાંભળજે સાહેબ દેવને કહેવાની રીતુ ઘણી હોય જો કાને બેરી નો બની ગઈ હોય તો મારો અવાજ સાંભળજે અને મારી આંખે આંધળી નો બની ગઈ હોય ને આંખે જો મેલડી તો આંધળી નો બની ગઈ હોય તો મારા એક આ કાપડા દસ કોણ ચોરી ગયું છે તારી નજર છે

મારી સાયકલ લઈ અને ડગલું માંડતા પહેલા એટલું કહું ખરેખર મેલડી તું જો માંડવામાં બેઠી હોય ને તો જે મારા કાપડા લઈ ગયા છે ને એ કાપડાને ખોલીને શરીરની માથે બાઈ પહેરે બાઈ કાપડું પહેરેને જો એને ગાંડી કરીને ધૂણાવી નહીં તો તું મેલડી પણ સાયકલ માથે બે સાહેબ સીધો એના ગરીબ આંગણે પોતાના ગામ ભેગો થઈ ગયો હાંજ પડી સાહેબ સંધ્યા ઢળી ગઈ વાળું નો સમય બન્યો આખા પરિવારે વાળું કર્યું ફેરી એવું કીધું મને આજ મજા નથી મારે ખાવું નથી કારણ કે સાહેબ પાંચ પંદર કાપડા વેસાય ત્યારે એની માલિપાથી પચાસ હો રૂપિયા નફો મળતો એક આરે પંદર દસ કાપડાની જે ચોરી થઈ ગઈ હતી સાહેબ એને નજરે તરે એક બાજુ મેલડીનો માંડવો નજરે તરે પણ મેં હમણાં કીધું ને સાહેબ કે કોઈ નો કરે નામની ખમા ખમા થઈ પણ સાહેબ રાત વીતી પાંચક વાગ્યા એટલે રાવણ દેવે ડાક બંધ કરી ભુવાને કીધું ભુવા તમે નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ જાવ હમણાં વેલા પરોડીએ વેલા છ આડાસો માંડવો વધારવાનો સમય છે સાહેબ ભુવા નાહી ધોઈ પિયાલો તૈયાર થયો જોજો મેલડી શું કરે છે એક બાજુ આખા પરિવાર તૈયાર થાય છે સાહેબ વેલા પરોડીએ માતાજી નું ભાણું જમાડવાનો સમય છે આદમી નાઈ ધોઈ તૈયાર થઈ ગયા બે નું બાયુ નાહી ધોઈને તૈયાર થઈ ગયા પણ જે કાપડાની ચોરી કરી હતી સાહેબ એમાંથી ત્રણ બાયુ એ કાપડા દસ કાપડામાંથી ત્રણ બાયુ એ ભાગ પાડેલા છે

મારા માંડવાનો મહેમાન બની ને આવો ને આહુડા પાડી ને જો એના આહુડા નો હિસાબ નો આપું આ ભાણું પીવું ને બાજુ પાલકમાં બેઠી બેઠી માંડવાની હેઠે માં મેલડી વિચાર કરે ભાણું પીવું એ પેલા સતુ કરું કે ભાણું પીને સતુ કરું મેલડી કે દુનિયા છોડે દુનિયાના સોર બનીને દુનિયા જીવવા દે પણ મારી મેલડીનો સ્વર બને જો એને જીવવા દઉં તો હું મેલડી નો હોય વાત કરતા વાલ લાગે સાહેબ પરિવાર આખું કુટુંબ ફળિયાની ની માલિકા એક બાજુ બેનુ બેઠા એક બાજુ ભાઈ બેઠા રાવળ દેવ હાથ ની માલિકા ડમર ડાક લઈ હાંગા માચી સાહેબ પેલા ખાટલીઓ આ સ્ટેજ તો સાહેબ અત્યારે રૂપિયા છે બધું છે પેલા મઢ હોય ને બે ખાટલી રાખતા છે જેને હાંગા માસી કહેવામાં આવે ભુવા માટે આસનિયો પાંચર્યો લોબડી ખંભે લઈ રાવળદેવે ભુવાને ચાંદલો કર્યો પોતાના કપાળે કર્યો પઢિયાર કર્યો પાણું તૈયાર કરી માથે હુંડો ઢાંકીને પછી રાવણ દેવે હાથમાં ડાક લીધી છે મારી અમાર પિયાલા ની દેવી મારી મેલડી તન મના પ્રભાત નો દેવી

ખર્ચો ભલે કદાચ આજે અહિયાં ઘનશ્યામભાઈ ને નામ ઘનશ્યામભાઈ સાહેબ કદાચ પચાસ હજાર કે લાખ રૂપિયા નાખી અને વાપર્યા માંડવો હારો કર્યો પણ સાહેબ દેવ આવે એટલો પેલો હાથ અમારી પણ એ મારા ભગવા બેગ હાંભળ બાપ હું મેનડી બોલું છું તેજણ ને ટકોરો નો હોય મને મેલડીને તારું વેણ છે ને તારું મેલ તારું વેણ મને મેલડીને ને લાગે છે એ બાપ લાય મારો અમર પિયાલો સાહેબ પઢિયારે નીચે નમી માનું ભાણું આમ હાથમાં લઈ ને પઢિયારે કોડીયો ભરીને ભુવાની આમ મોટા આમ લાંબો કર્યો ને મારી મેલડી એટલું બોલી એ ભગવા ભે પિયાલો પીન ચોપડો વાંસુ પીજા પેલા વાંસુ બોલજો ભાઈ

આખો પરિવાર મારી બેઠું તારી વસ્તી બેઠી છે લાઈ મારા ભગવા બેગ લાઈ મારું ભાણું બાપ એ ત્રણ કોળિયા ભુવા પડયાર ભુવાના મોઢામાં બે કોળિયા પોતાના મોઢ મોઢામાં લીધા સળું કરી પાણી પી મારા ભગવા બેગ હવે હું મેલડી એક વાત માંડું ગાંડા દુનિયાની ની કોઈ મારી સામે આમ લાંબી આંગળી કરે અને જો પોસા નો હિસાબ નો આપું તો હું મેલડી અને પછી સાહેબ પઢિયાર ના હાથમાં જે પાણી નો લોટો હતો ને ભુવા એ હાથ ની જમણા હાથમાં આંચળી ભરી અને બાયુ બેઠી હતી ને સાહેબ એની સામે આમ કરીને આમ પાણીની ની ઉડાડી હોય ઉડાડી પણ ઓલા ત્રણેય જે ચોરેલા નવા કાપડા પહેરીને બાયું બાયુ આવી હતી એના ખોળિયા ની માલમાં મારી પહેરી ત્રણેય સાહેબ માથાના અંબોડા જે વાળેલા હતા આંબોડા ઉગાડા માથે અને જે હાડી હતી સાહેબ એની કેડ વાળી અને બાયુ નું જે ટોળું બેઠી એમાં ત્રણેય ઉભી થઈને હવળા ને હવળા મંડી રાહડા લેવા ખરેખર પીને અમીનો હોડકાર લીધો અને તેથી મારી મેલડી બોલી કે મારા ભગવા ભેખ દુનિયાની માલપા ચોરી થાય ને કોઈ આવની વાટે ખાલી મને એક દીવો માને ને તોય હું ચોરને પસાડીને મારું ઈ મેલડી છે દેવ કાલ મારા માંડવાની માલપા ચોરી થઈ હું આજ મેલડી તને કહું છું માર આ હા સાહેબ મારા માંડવામાં ચોરી થઈ આટલું કીધું ને ત્યાં તો આખું કુટુંબ એક કાન્ય થઈ ગયું કોઈ દરદાગીના જોવા માંડ્યા કોઈ વીટીયું જોવા માંડ્યા કોઈ ખિસ્સામાં જોવા માંડ્યા માલ માંથી પાંચેક આદમી આગળ ઉભા થઈને માતાજીને માતાજી ને હાથ જોડીને એટલું કીધું કે એમાં મારી ચોરી થઈ હશે કે નહીં થઈ હોય ખબર નથી તો તું જાણતી પણ મારી કઈ વાતની ચોરી છે ખુલાસો કરી દેવા ત્યારે ભુવા એ એટલું સાહેબ એ ત્રણેય બાયુ ને માંડવાની નીચે લાવ્યા માંડવાની હેઠે લાવ્યા ભુવા એ છે ને સાહેબ એ બાઈ ની એક એક લટ આમ લઈને મારી પાસે એક એક લટમાં કાંઠ મારી

વાહ એ મારી મેલડીના ભરો હે એની પાસે જે સર સામાન હતો ને સાહેબ એ મારી મેલડીના ભરો હે બજારની માલપા સાયકલ એ બનામ રેઢી મેં કી મારા માંડવાનો મહેમાન થયો મને પગે લાગ્યો એક રકા બી મારા માંડવામાં ચાપી અને આહીથી બહાર નીકળ્યો ને એની સાઇકલની હારે જે એના વેસવાના કપડા હતા ને એમાંથી દસ કાપડાં ચોરાઈ ગયા હતા હું મેલડી કહું છું સાહેબ બાયું બોલે આખું કુટુંબ એક કાઈ ને થઈ ગયું રાવળદેવ સાંભળે ભુવા પડીયાર સાંભળે આમાં મેલડી પછી પછી ભુવા મારા માંડવાની મારી ઈજ્જત રાખવા માટે એ ફેરીઓ પાછો માલપા મઢમાં નો આવ્યો ફળિયામાં નો આવ્યો પણ એની આંખ માંથી ત્રણેક આહુડા પડ્યા અને મને ખાલી એટલું કીધું તું કે માડી માડી માળા આંધળા હોય તું દેવ તું આંધળી હું તો તારા નામથી આવ્યો તું પણ હે મેલડી

ત્રણેય બાયુ એમ કે તારા ચોર ચોર ને ચોર આવો પોકાર કરે મારા પંચ વચ્ચે મારા માંડવા વચ્ચે અને એક જોડી કપડાની ત્રણેય બાયુ મળી કરે ને તો હું મેલડી વળું નકરાજ નો મારી મેલડી કે ભાગ્યાન બે ભરવાનો દા સાહેબ આપણે ટૂંક વાત લઈ ત્રણેય ભાઈઓ ને ઘરે જઈ નવા પહેરેલા કાપડા ઉતારી જૂના પહેરેવા અને સાહેબ દસે દસ કાપડા લઈ અને માંડવાની નીચે આવીને ઓલા ફેરિયાને ને બોલાવી એના પગમાં મેકીને ત્રણેય બાયુ ત્રણ વાર બોલ્યા હો સાહેબ અમે તારા શોર અમે તારા શોર અમે તારા શોર બાપ અને સાહેબ એ વખતે એક પછેડી અને હવા રૂપિયો રાણી સિકાનો એ વખતે પેરામણી કરાવી અને તેથી ત્રણેયને ફેરિયા માથે હાથ મેક્યો ને પછી માતા મેલડીને પગે લાગ્યો ને ત્યારે ભુવાના ખોળી આવીને એટલું કીધું કાબાપ તે મને મેલડી ને લાંબી આંગળી કરી હતી સાહેબ હક ની લાંબી આંગળી કરી ને મારા કોઈ બની આવે અને એનું સોરાય અને જો સોર ને હાડા તણી થી થાવા દઉં તો હું મેલડી